હાલો હાલો જલ્દી.
હા
આબુ આપો તો.
કયો સાબુ લેવો છે? હા,
કપડા ધોવાનો.
જો આ કપડા ધોવાનો ઉપર બી સાબુ છે. આ નવા આવ્યા છે અને હારામાં હારો સાબુ છે.
હે, કેટલાનો છે બાંધો?
હા, આ બાંધાનો તો ભાવ જો ને, તમે વાળા ખેલે લઈ જ જાવ છો, એમાં
હા રિયા પચાસ
હા ઈ હાચી.
પૂછવાનું શું હોય?
આલ્યો આ રાખો.
અને જો આ હારો છે, આ ફોર બીક્સ નો જ છે.
4 બિક્સ નો.
હા, આ કપડા ધોવાનો જ છે.
આમાં 5 સાબુ જ છે.
તમે લાટ બધા લઈને અમે અહીંયા આવતા જ હોય, તમે લાટ જાજા લઈને અહીં શું કરવા છે?
આ નથી લેવો. આલ્યો આ રાખો.
તો હા,
એક લિક્વિડ આપો તો ઓલું વાસણ ધોવાનું લીટાઈ રહ્યું.
વાસણ ધોવાનું આ રહ્યું જો, મસ્તીનું આવ્યું છે.
હા, આનું આ કયું નામ લખ્યું છે?
આ ઈ ફોર બીક્સ નો જ છે.
બધું એક જ છે ને?
હા, એક કંપની નું જ છે.
કંપની હારી છે એટલે
આ અડધું માં આપણે રાખશું, અડધું માર બાપ ઘરે મોકલાવશું.
હાલ
અને
અને પીસી છે તમારી પાસે? પીસી આપો ને.
હા, આ લ્યો, જો આ બાબલા વાળી પીસી લઈ જાઓ.
પણ અમારે બાબલા જ નહીં, બાબલા વાળી લઈ જઈને શું કરવી?
આ બાબલા જેવો જ છે.
ના ના, ઈ મારો ઘરવાળો છે. બીજી હારી મોટી આપો.
તે ભલે ને રહ્યો, પણ લઈ જાવ ને.
ઈ નથી લઈ જાય હવે.
તો આ લઈ જાવ, લ્યો.
હા લાવો ઈ બે. બસ આ ખોવાય છે તે ના પીસી જ નથી કરતા.
બે લેવી છે
એક ખોવાય જાય બીજી રે ને એમ.
એવું છે. હા, વાંધો નહીં.
આજો હવે પીસી કરજો હવે રોજ.
હા
મોઢું ગંધાતું હોય મહેમાન આવે તોય પડખે બેહી જાય.
અને બીજું પીસી તો લઈ જાવ, કોલગેટ નથી લઈ જાય તમારે?
કોલગેટ?
હા, તો
હા કોલગેટ તો જોઈએ કા ગીના નહીં.
બાકીના મેં
હાલો
અને બીજું બોલો. હાલો,
આ એક સાગળવાનું ગવણી આપો.
ગવણી.
હા, એક ઓલો કુસડો આપજો.
કેટલું લેવાનું છે બાકી?
કયો પૂછડો? કયો પૂછડો?
હે, સંડાસ સાફ કરવાનો.
છે હે, તમે શું બોલ્યા હતા?
હે,
બાકી લેવાનું છે તમારે? બાકી નથી લેવાનું હો. અત્યારમાં હવાર હવારમાં તમે દી નો બગાડતા અને પેલા બાકી છે ને બધા પેલા હિસાબ કરો.
પણ એક હારે દઈ દેવું, તમને શું વાંધો?
હું એક હારે દઈ દેવું, ના રે ના, એવું કાંઈ નથી કરવું મારે.
જો મેં કા
આમ જો બેન, અમારો હિસાબ આવવાનો છે ને,
હા,
હા મારા ઘરવાળાની
બધા પૈસા હારવા દઈ દેજો.
ના રે ના,
લોન થઈ 1 કરોડ રૂપિયા દઈ દેવું.
તે કરોડ રૂપિયા લોન થઈ હોય તો પેલા પૈસા લાવો ને, કરોડ રૂપિયા લોન થી લાવો.
પણ અત્યારે ના આવ્યા, આવે તે દઈ દેવું.
કરોડ રૂપિયા આવવાના છે ને, તારે લઈ જાજો.
હા
તમારા મોઢા કે છે કરોડ રૂપિયા લાવો બધું લે.
આ બે પણ અમે તમારા કાયમ ના ગ્રાહક છીએ.
મૂકજો. હું કાયમ ના ગ્રાહક હોય તો હું છે? કાયમ ના ગ્રાહક છે ને, એટલે તો એટલું બધું બાકી આપ્યું હોય. હવે દઈ જાવ ને, તારે લઈ જાય તો.
આ લેવું જ નથી ગામમાં, તાર પૈસા નથી દેવા, જા તાર થાય ઈ કરી લેજે.
આ નો દે તો કાંઈ લેવાય નો આવતી. જા.
આ તો તને ગામમાં નહીં કરવા દેવી, સમજી ગઈ?
હો,
બહુ હવા નહીં મારતી.
એટલે મૂંગી
કરવા નહીં દેવી.
શીબાઈ ટીમા.
એટલે બાંધવાનું નથી.
હવે હાલતીની થાને એક તો બાકી છે. આ તમારા ઘરના સમજાવો. આ લાવો મોબાઈલ.
એ મોબાઈલ તો અમારો છે,
પૈસા મોબાઈલ તમારો ભલે ને, ઓલા પૈસા દેજો ને તારે લઈ જાજો.
આલ્યા આમ હરખા રાખો.
આપણે આડા મોબાઈલ રાખવા છે.
આ તો રાખી તારે હું છે બધું બોલ, તારે
આ
તો પણ બાકી લેવા આવો છો ને એટલે કહું છું.
હું
ખાવા ખાવા પીવા એક
શાંતિ રાખ.
અને ઓછું બોલ.
જ વધ્યું.
ઓછું બોલ વાળી ની થાસ તે
આને સમજાવો, આને સમજાવો.
મૂકો બેન, મૂંગી ને તું જા.
રીંગણા જેવી.
આમ જો બેન, ખાવા પીવા એક જ વધ્યો.
હાલો તમે તે હું જાઉં છું નકર.
આવડો મોટો ફોન રાખો છો ને આ કેટલો મોંઘો ફોન છે ને પાછા કઈ ખાવા પીવા રાખે એક જ.
હાલો.
ઉપડો.
આમ જો બેન, એનું માટે નહીં લેતા, હું ઓલા પૈસા આપી દઈશ.
હા હા, તો આપી ગયો ને તારે લઈ જાજો હો.
હો
આવા નવા હાયલા આવે ગામમાં, બૂસ મારું બધાય.
થકાઈ જાય ગટપણ.
હવે કાંઈક કામ કરો, કામ કરો, કોઈ આપતું નથી ઉધાર.
કામ પણ ઓલા કારખાને ગયો ને, મને કે ભાઈ તું નહીં હાલ, ઘરે વિયો જા કે.
આ તો કે બધા તમારું મોઢું છે, બધે માથા કર્યા છે બધે.
પણ કોઈ કામે ન રાખે, હું શું કરું?
આ તો પણ ન રાખે, બધાને લઈ લઈ લીધા છે નખરા.
તારે પૈસાની જરૂર છે ને, તો તારે બધી આયા રાખવાની.
આ તો હોય જરૂર જ તે. આ તો વાંધો નહીં.
હાથ કાઢજે.
હો
હું ઓલો ભોપો બેઠો ને, આ તીન નાખ્યું એનું.
હા, આ તો હાલો, હો વાંધો નહીં, હાલો.
તારે આયા રાખવાનું.
હું જ્યાં માથાકૂટ કરે ઓરા ઓરા અહીંયા હોય,
એની માતા તો અમારે હાલતી જ હોય.
હા ગોપાલ દાદા
પણ તમારી કોઈ બજારમાં ન કરાય, ફળિયામાં માથાકૂટ કરી નવાય.
આ હું આયા?
પાણી ભરવા
લે અત્યારમાં.
લુગડા ધોવાના છે.
એ બાબા, તમારી પાસે આટલી જમીન,
હા,
હા,
એવા હારા મકાન, આટલો રૂપિયો ક્યાં નાખશો તમે?
એક બૈરું લઈ લે ને કામ વાળી ગયો.
પણ મારા જોગુ બાપા મળવું જોઈએ ને.
લે હવે બધે ક્યાંક જાવ તો તમને મળે ને, કે ઘરે બેઠા કોઈ નહીં દઈ જાય.
એમ નથી હું કહેતો, આપણે આમ દિલ્હી જઈએ, આમ ધારી જઈએ, ખીસરી જઈએ, ત્યાં કોક આપણને એમ કહે કે ભાઈ બાપા દાદા તમારે લાયક પણ કર્યું છે.
સમજો બાબા, તમારે કાંઈ કામની જરૂર નથી.
હા,
હું શું ને હું આ ટપકી વગાડું તો બાયુની લાજ.
હા
ન હોય
હા, પણ આમ જો
પણ પૈસા તું શું કામ બોલતા? સમજો, બંડીનું ગુંજું આપે આ કદાચ કેમ
બહુ ગરમ છે,
પણ કઈક કઈ તું પૈસા જ મોડો ન પડતો,
ફોન કરો ને.
નો પડું તો ક્યાં વાંધો, તો આમ જો સરસ.
પણ માપે માપે હો, આમ માપે માપે.
હે, એવો તો ખર્ચો થાય.
પણ એવા 1.5-2 લાખ રૂપિયા હોય, પણ પછી રાજુ
હા, એવું તો થાય આસપાસ. ના ના, સાદું નહીં તમ તારે.
કઈ પણ.
હરખો લગાડો ફોન.
હાલો સગનભાઈ, ઓલે આપણે વાત નહીં થાય. હા, એ તમને હાલો રૂબરૂ આવીને મળું. હા, ક્યાં છો? હાલો આવું જ છું.
શું કીધું?
હું શું કહું, એ ભાઈને હું મળીને પછી તમને કહું.
હા, આજે પણ સમજો, હવે તે વાત કરી ને મન પૈણ ઉપડી છે, કઈક ગલતી કરી હો.
અરે તરત હાલ હાલ. હા,
હા સારું લે, હા એટલે પાણી ભરી. આમ તો હરખમાં છે ને પાણી નહીં ભરવું, આ લુગડા પીડ્યા રહેવા દે, એમને એમ જવા દે.
હું કરે જડી?
આ વાસણ ગોઠવું છું.
હા હા, આય આય ને બે.
શું છે બોલો?
અરે ભલા મને હું આમ આમ હળવું હળવું બોલને, આમ કઈક આ વાસણ તો પછી ગોઠવા છે, હું બહાર જાઉં પછી આમ કઈક પાસે બેહીને કઈક પ્રેમ શું બોલે?
હા બોલો. હા બોલો, હું કામ છે?
આમ બોલવાનું ઘણું મન થાય છે, પણ આ તું બોલસ ને તો આમ બજર ઉડે, થોડીક બજર દેવાનું ઓછું કરી.
તમને મેં પહેલે કીધું તું બજરનો મને બાંધાણ છે, બરોબર?
હું ઈ તો કીધું તું, પણ એમને થોડુંક ઓછું કરીને આ આમ સીધા ફુવારા ઉડે છે.
હા તો બસ. આ તો તમે ચાલુ કરી દો બજર દેતા
મારે ચાલુ કરાય ભલા મને, મારે કાંઈ વ્યસન છે ને તું મને બજર ચાલુ કરાવ કે
તો વાસ આવે તો. આ તો હું કરું, બજર તો દેવા.
જડી જડી તું મને જડી ખરી, પણ બજર વાળી જડી.
આ જડી તો ખરા ને.
ભલે બજર વાળી જડી, પણ આપણું રેડ્યું તો ખરું. અને આમ જો આપણે ફરવાનો પ્રોગ્રામ કીધી રાખ,
કેદી વાત બોલો.
તું ક્યાંય ના ફરવા જાય
જાય
એટલે આ પણ
હું બેઠા છો બે માણસ?
બે.
કાંઈ નહીં બે.
બનાવી તમે ફરવાની વાત કરો છો તો મને ભેગા લેતા જઈજો હો.
હા હા, તું આ એક તો જડી, હવે તું ખર્સા વાળી જડી હારવારી, બીજું હું તને લઈ જઈશ.
તો હારું.
હા, પણ હજી આમ નક્કી તો કરવા દે ક્યાં જાવું ક્યાં નહીં.
હા, ઈ પેલા નક્કી કરી લ્યો તમે.
મારે તો આને રાજી રાખવી પડે ને, એને ક્યાં જવું છે ઈ.
હા, ઈ વાત હાચી છે. હા
હા, અને છે ને આપણે છે ને અત્યારે જો બધું કાંઈ કામકાજ થઈ નહીં, 2-3 દિનનો પ્રોગ્રામ કાંઈ ગોઠવ્યું. હા
મેં ફોન નથી કર્યો તમને,
હા હા, આવ્યો તો ને, આવ્યો તો
એ ઓલી વાત એ તમને અડધી અત્યારે કહી દઉં.
કહી દે.
બેહો બેહો. આયા
આયા ભાઈ, હું આયા બે આપણે ઓલા ભોપા દાદા નહીં હે?
હા હા હા,
આ તમે કેમ આ લાયા જડી માને? એટલે જડી
તને માં જેવી લાગે છે.
લા ના ના, એ તો તમારી જડી, પણ મોડી જડી, પણ જડી તો ખરા ને. હું શું કહું, કોઈ એવું ધ્યાનમાં હોય ને તો ભોપા દાદા હાટું આપણે ગોતી દેવાનું છે.
હા, પણ મેં તને વાત નથી કરી, તું ભૂલી ગયો ભલા મને.
હા હા બોલો.
આ જો મારી હાળીની મેં વાત કરી હતી ને, તો આ મારી હાળી.
હે,
હા, અને આપણે આમ જો ગોઠવી દી, પણ પૈસા થશે જો મેં જડીમાં ભર્યા હતા અને ભરવા પડશે.
કાંઈ વાંધો નહીં, પૈસાની ઉપાધિ કરતા જ નહીં.
હા,
પૈસા તો જોહે થોડા ઘણા.
હા, પૈસા દેશું, થોડા ઘણા નહીં દેશું,
આમ જો પૈસામાં થોડુંક દારૂ પી.
કાંઈ વાંધો નહીં.
હો,
સાંભળો,
હા હા, હું શું કહું, તો હાલો અત્યારે જાય ભોપા દાદા ના ઘરે તો જાવું જ પડે ને.
જવું પડશે ત્યારે તૈયાર હશે ને?
તાત્કાલિક. હા
બધું કમ્પ્લીટ.
પણ આમ જો વહીવટ બધો રોકડો,
એમ કયો ને, પૈસા ધર્મના કામમાં ઢીલ હું.
આપણ વહીવટ બધો રોકડો એમ કહું.
અરે રોકડો, પૈસાની ઉપાધિ કરો માં.
હા હા
આમ જો તારું કઈ ગોઠવી દે, બરાબર છે ને?
હા મળશે તો ગોઠવી દેવું હો.
હા, અને આમ જો પૈસા તો લઈ લેવાના આપણે,
હા
હા,
પછી તને ફાવે તો રહેવાનું, ન ફાવે. હા હા, ઠીક, હાલો.
હાલ હાલ હાલ.
હા, હાલો ને.
હા, ઊભી તો હે.
ઘડીમાં સપલા પહેરી છે.